જિલ્લાના ઝઘડીયા તાલુકાના હિંગોરિયા નજીક રાજપારડીથી નેત્રંગને જોડતો માર્ગ બિસ્માર બનતા કેટલાક લોકો ધરણા પર બેસી વાહન વ્યવહાર ઠપ કરી દીધો છે. તો આપ દેખી રહ્યા છો દ્રશ્યમાં કેટલાક નવયુવાનો ધરણા પર બેસી અને વાહનોને રોકી અને રસ્તો રોકો આંદોલન કર્યું છે અને કેટલાક લોકો ધરણા પર બેસી ગયા છે. દ્રશ્યમાં તમે દેખી શકો છો જે રીતે લોકો ધરણા પર બેસ્યા છે. આપણે કેટલાક લોકો જોડે વાત કરવાનો બી પ્રયત્ન કરીશું. પોલીસ પણ આવી પહોંચી છે ઘટના સ્થળ પર અને પોલીસ દ્વારા મામલો ઠાણે પડવામાં સમજાવટ કરવામાં આવી રહી છે. આપણે કેટલાક લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કારણ છે તમે ધરણા પર બેઠા છો?
આ તમે મારે કોઈ કારણ આપવાની જરૂર નથી લાગતી. તમે જાતે આજે અહીંયા આવ્યા છો, તમે જોઈ રહ્યા છો કે ઝઘડીયા તાલુકામાં આજે તમે ચારે દિશામાં ફરો, મુલતથી લઈને તવડી બાજુ જાઓ કે અહીંયા નેત્રંગ સુધી જાઓ રાજપારડીથી, કોઈ તમે રસ્તો સારો દેખાય તો બતાવો. હમણાં કોઈ અધિકારી કે કોઈ આવવાના હોય મંત્રીમંડળમાંથી, તરત જ લાલી લિપસ્ટિક થઈને રોડ તૈયાર થઈ જશે. પણ આ જે સ્થાનિક છે, નેત્રંગ રોડ પર આવતા તમામ ગામો જે છે, હમણાં અમે અહીંયા હિંગોરિયા પાસે છે, આ મોટા સરવાની આપણે સરકારી શાળા છે, અહીંયા 150થી વધારે છોકરાઓ છે. આ રાજપારડી ચાર રસ્તા પર ગઈકાલે એક મહિલાનું અકસ્માતમાં મૃત્યુ થયું, એના શરીરના 3 ટુકડા થઈ ગયા છે. આ બધી વસ્તુઓ જ્યારે બને છે ત્યારે લોકો અહીંયા કેટલી વખત કહી ચૂક્યા છે. કાલે તાત્કાલિક ધોરણે બમ્પ બનાયા, આજે બમ્પની હાલત પણ તમે જઈને જોઈ આવો, એની ઉપર કોઈ આપણે તમને એ સ્પીડ બ્રેકરનું કઈ નિશાન કે એવું પણ નથી. હવે એના લીધે પણ કઈ અકસ્માત થશે, કોણ જવાબદાર? અને અહીં આપણે તંત્રને, આ પોલીસ હમણાં અમારી આગળ આવી ગઈ છે, તમારી પાસે પરમિશન નથી ને અહીંયા તો અહીંયા જ્યારે અકસ્માત ને એવી રીતના થતા હોય છે ને કોઈ બી અહીંયા મૃત્યુ પામશે તો કોણ જવાબદાર એના માટે? આ અહીંના સ્થાનિક લોકોએ કેટલી વખત ધરણા કર્યા, રજૂઆતો કરી છે, પણ તેમ છતાં આ લોકોએ આ તંત્રનું પેટનું પાણી નથી હલતું. અને અહીંયા આ આજે ચોમાસું પત્યાને કેટલો ટાઈમ થઈ ગયો, તેમ છતાં અહીંયા કેટલી ધૂળની ડમરીઓ ઉડે છે, સ્વાસ્થ્ય માટે ચેડા થાય છે.
આપણી સાથે કેટલાક બીજા બી લોકો છે, તેમની જોડે વાત કરવા. શું માંગ છે તમારી?
ઘણા ખરા સમયથી આ રસ્તાની રજૂઆત કરેલી છે, તોય છતાં તંત્ર જાગતું નથી. સ્થાનિકોને ઘણી તકલીફ છે. આ બાજુમાં સ્કૂલ છે, 200થી વધારે છોકરાઓ અહીંયા ભણે છે. અહીંયાથી ધૂળની ડમરી ઉડીને સ્કૂલના ક્લાસમાં જાય છે, એમના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. તો અહીંયા ગઈકાલે એક મહિલા સાથે અકસ્માત થયો, મહિલા મરી ગયા, ત્યારે તો અહીંયા સ્પીડ બ્રેકર તાત્કાલિક ધોરણે બનાવી દેવાયા અને આ રસ્તો ખાલી માલજીપરાથી છોડી દેવાયો બનાવવાનો, ઠેઠ નેત્રંગ લગી, તે તંત્ર નથી દેખાતું. તેના લીધે અમે હા, રસ્તો બને, બસ રસ્તો બને.
રસ્તો બને તેવી તમારી માંગ? કેટલાક લોકો ધરણા કરે કે આ માર્ગનો રસ્તો વહેલી તકે બને અને રસ્તા પર સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કેટલાક લોકો કરી રહ્યા છે. આવા જ અહેવાલ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.